નોટોની સાથે સાથે બનાવટી નોટો ઠગાઈ કરવાની કોશિશ કરનાર બે ઇસમોને પકડી પાટી સૌલી પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ પોલીસ કમિશનર શ્રી અનુપમ સિંહ ગેહલો સાહેબ તથા ખાસ પોલીસ કમિશ્નર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી જોન એક તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી બીડીઝન સુરત શહેરનાઓ આગામી દિવસોમાં દિવાળી તહેવારની સમગ્ર રાજ્યમાં ઉજવણી થનાર હોય જેથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું તકેદારીના ભાગરૂપે ભારત ચલણી નોટની બનાવટી નોટો બચાવમાં ફરતી કરનાર ઈસમો વિરુદ્ધ વોચ રાખી ફોજી કરનાર ઈસમોને પકડે પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ આર વેકરનાઓની આગેવાની હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ એલ દેસાઈ તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે નિયર ચેકપોસ્ટ ખાતે વાહનનું ચેકિંગમાં હતા તો દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ વિઠ્ઠલભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ હિંમતભાઈ માવજીભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે ભારતીય ચલણી નોટની તથા મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઇન્ડિયા લખેલ ચારસો નોટોના કુલ્લે ચાર બંડલમાં મળી કુલ રૂપિયા એક હજાર છસો નોટો પૈકી રૂપિયા પાંચસોના દરની સાચી નોટો કુલ આઠ કિંમત રૂપિયા ચાર હજાર તથા પાંચસોના દરની મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઇન્ડિયાની એક નોટો કિંમત

ઘર નંબર માગર ઓઇલ મિલ ની બાજુમાં ચિંતલપુરી મંડલમ જિલ્લો એલુર આંધ્રપ્રદેશ અને પકડી પાડી તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરે છે જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કે પુકાર ન્યુઝ ચેનલ સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે